જો ચાર ધામની યાત્રામાં સૌથી જેને કહેવાય કઠિન કહો તો કઠિન અને દુર્લભ કહો તો દુર્લભ એવી આ kedarnathની યાત્રાનો અમને આજે લાહવો મળ્યો. લાહવો મળવા પાછળનું કારણ તો આજે kedarnathના મંદિરને વર્ષોથી આવી રીતે પુષ્પથી શૃંગારિત કરે છે એ આપણા વડોદરાના જ છે, વડોદરાના સ્વેજલભાઈ. હવે સ્વેજલભાઈના કારણે એની આખી ટીમ અહીંયા આવી હતી. અમારા ઓનર જે છે હેડલાઇન દૈનિકના ગિરીશભાઈ સોલંકી, એ અને સ્વેજલભાઈ બંને મિત્ર છે. એના નિમંત્રણથી અને એના આગ્રહથી અમે લોકો આવી શક્યા. 10,000 ફૂટની ઊંચાઈએ અત્યારે અમે લોકો છીએ. અહીંયા પાછળ તમે જોઈ શકો છો એમ કે હિમાલય પર્વત દેખાય છે, ટૂંકમાં હિમાલયની બધી ગિરિવર જે છે એ દેખાય છે. અને અહીંયા પ્રથમ વખત મેં જોયું કે શિવનો લિંગ સામાન્ય રીતે આપણે સોમનાથથી માંડીને જેટલા પણ શિવલિંગો જોઈએ છે એના કરતાં જુદું અહીંયા એક પર્વત આકારે, કારણ કે આખે આખી પહાડી વિસ્તાર છે, તો પર્વતના આકારે પંચમુખી એવા શિવલિંગ અહીંયા છે. પાંડવો દ્વારા સ્થાપિત છે. 500થી 1500 વર્ષનો એનો ઇતિહાસ હોવાનું કહેવાય છે. અને આપણે જોઈએ છીએ 2, 3, 5 વર્ષ પહેલા અહીંયા મોટી વિપદા જે આવી હતી, એ વિપદામાં પણ આ જે શિવલિંગ, આપણે જે મંદિર છે kedarnathનું, એ મંદિર એમ કે પાછળ એની એક ભીમશિલા છે, એ ભીમશિલાના કારણે પાણી ફંટાઈ ગયું અને મંદિર યથાવત અક્ષત એટલે કે ક્ષતિહીન એ રહ્યું. તો આ પણ અત્યારે કળિયુગનો ચમત્કાર છે. અન્યથા હું જ્યાંથી અત્યારે આ રિપોર્ટિંગ કરી રહ્યો છું એ બધું જ તબાહ થઈ ગયેલું, એકે વસ્તુ અહીંયા બચી નહોતી. કેવળ ને કેવળ kedarnath દાદાનું મંદિર જે છે યથાવત રહ્યું હતું. આમ આપણે જેને કળિયુગમાં ચમત્કાર કરી છે, જલારામ જેમ વીરપુરમાં કહીએ છીએ કે ખીચડીને કઢી ખૂટતા નથી ને પૈસા આપવાની મનાય, આપા ગીગાની ત્યાં પણ એવું છે સત્તાધારમાં, એના જેવી આ વાત છે કે તબાહી જે કુદરતે વરસાવી હતી એમાં બાકી બધું જ નષ્ટ થઈ ગયેલું. kedarnathનું મંદિર જે છે યથાવત અક્ષત રહ્યું. આજે kedarnathનું મંદિરનો આ દર્શનનો આ અંતિમ દિવસ છે આ સિઝનનો, પછીથી બંધ થાય છે. હું અત્યારે આપને રિપોર્ટિંગ કરી રહ્યો છું ત્યારે અહીંયા માન્યવર રાજ્યપાલ સાહેબ અહીંયા પધારી રહ્યા છે, એટલે અહીંયા ટાઈટ સિક્યુરિટી પણ છે. અન્યથા હું અમારા દર્શકોથી માંડીને આપ સર્વે જેટલા અમને શ્રોતાઓ સાંભળી રહ્યા છે બધાને અમે કેદારનાથજીના લાઈવ દર્શન કરાવતો હતો, પરંતુ ત્યાં અન્ય સિક્યુરિટી છે, બેહદ કડક સુરક્ષા છે, રાજ્યપાલશ્રી આવે છે એટલે. પણ એમ છતાં પણ દરેક જેટલા હિન્દુ શ્રદ્ધાળુઓ છે, શિવ ભક્તો છે, એના હૃદયમાં એનું સ્થાને છે. અને અમે બાકીના જે વિડીયોગ્રાફી કરી છે એ અહીંયા ડિસ્પ્લે કરીને પણ આપને આજના આ સપરમાં દાડે નૂતન વર્ષ આપણું શરૂ થવા જઈ રહ્યું છે, તો તમામ જેટલા દર્શકો આપણને હેડલાઇન દૈનિક દ્વારા સ્વેજલભાઈના મિત્રો કે ગિરીશભાઈ સોલંકીના મિત્રો યા તો અમને જેટલા પરિચિત છે બધા જે લોકો જોઈ રહ્યા છે બધા જને નવા વર્ષે હું દ્વાદશ જ્યોતિર્લિંગ એટલે કે ચાર ધામની યાત્રાનું મુખ્ય ધામ જે છે એના હું આપને સાઈડમાં ડિસ્પ્લે કરાવીને મનોહર દર્શન બી કરાવું છું અને એવી પ્રાર્થના પરમાત્મા શિવની સમક્ષ કરીએ છીએ કે શિવજીએ જે રીતે દુનિયા માટે થઈને ઝેર પીધું અને પોતે કંઠમાં ઢાળીને નીલકંઠ કહેવાના, એમ આપણે પણ દુનિયાના તમામ જેટલા આપણા સગા સંબંધીઓ, મિત્રો જેટલા છે એની પાસેથી સારી અપેક્ષા રાખીએ, એનું કષ્ટ આપણે હરી લઈએ અને આપણા કંઠમાં ધારણ કરી લઈએ તો આખે આખું શિવજીનું જે ખાનદાન પૂજાય છે, ગણેશજી પૂજાય છે, મા ભગવતી પાર્વતી પૂજાય છે, નંદી પૂજાય છે, નાગ પૂજાય છે, પોઠિયો પૂજાય છે, એનો કાચબો પૂજાય છે, એ એટલા માટે પૂજાય છે, સંપીલું કુટુંબ છે. આના ઉપરથી મેસેજ પણ એ છે મહાદેવનો કે જ્યાં સંપ ત્યાં જંપ, અન્યથા એકબીજાનો ખોરાક છે. ગરુડનો ખોરાક છે સાપ અને સિંહનો ખોરાક છે બળદ. આવું બધું હોવા છતાં કોઈ એકબીજાને કોઈ ખાતું નથી, બલકે એકબીજાની સાથે ઓથે જીવે છે. અર્થાત કળિયુગમાં પણ મહાદેવ આપણને એવી પ્રેરણા આપે છે કે તમે લોકો જો બરાબર સંપથી રહ્યો, કુટુંબમાં નાનું મોટું ઇત્યાદિના આદર ભાવ જાળવતા રહ્યો તો ભગવાન શિવનો પરિવાર જે રીતે અત્યારે કેદારમાં આપણે જોઈએ તે દિવ્યાતિ દિવ્ય રીતે સંપૂર્ણ શિવ પરિવારને આપણે દર્શન કરીએ છીએ અને આખી દુનિયામાં દેવોના દેવ મહાદેવ કહેવાય છે. એમ આપણો પરિવાર પણ જો સંપથી રહે તો આપણો પરિવાર પણ બહેતરીન પરિવાર તરીકે એમ કે પ્રસ્થાપિત થાય અને સુખ, શાંતિ, વૈભવ, ઐશ્વર્ય વગેરે પ્રાપ્ત થાય. જી દર્શક મિત્રો, હું jagdish mehta kedarnath ના પાવન સંકુલથી ને પાવન તીર્થધામથી સમૂચા જે આપણા દર્શક સમુદાય જે છે અને શિવ ભક્ત જેટલા છે વિશ્વભરમાં વ્યાપ્ત છે, એ તમામને હું નૂતન વર્ષની બિલકુલ એવી શુભકામના પાઠવું જે રીતે ભગવાન શિવે વિશ્વના કલ્યાણ માટે થઈને પોતાના કંઠમાં વિષ ધર્યું અને આપણી ઉપર અમૃતની વર્ષા કરી, એવી રીતે આપ સર્વે પણ આપના સગા સંબંધીઓનું જે ઈષ્ટ ઈચ્છવા માટે થઈને થોડું ઘણું જતું કરીને પણ કરશો તો બહેતરીન નૂતન વર્ષ થશે. ગઈ ગુજરી ભૂલીને નૂતન વર્ષમાં આપણે નવ સંકલ્પ સાથે આગળ વધીશું. અને આવી પતિત પાવન ભૂમિમાંથી અત્યારે હું જ્યાં આપને રિપોર્ટિંગ કરી રહ્યો છું, હું ઈચ્છું કે આપના સર્વના જે પરિવારજનો જે છે એ શિવ પરિવારની જેમ મા ભગવતી હોય, ગણપતિજી હોય, કાર્તિકેય હોય, નંદીજી મહારાજ હોય, પોઠિયાજી હોય, નાગ દેવતા હોય યા સિંહ વાહિની ભગવતી હોય, આ તમામ પરિવાર જેમ સુખ સંપત્તિથી રહે છે એવી રીતના આપનો પરિવાર પણ અજરા અમર રહે, સુખ શાંતિ વૈભવથી રહે અને પવિત્રતાથી એ હિન્દુ ધર્મની રક્ષા માટે થઈને પણ આપણે ગરિમાપૂર્વક એનું વર્તન કરીએ એવી આપ સર્વેને શુભકામના. આપની મનોકામના પૂર્ણ હો અને નવ સંકલ્પ જે આપ કરો એ પણ સિદ્ધ થાવ એવી મહાદેવને પ્રાર્થના. હર હર મહાદેવ.